નમસ્કાર મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ. તો આપ સૌનું મારા ચેનલ પર હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં સાંભળવાના છીએ માતા રાંદલની કથા અને તેમના મહાત્મ્ય વિશે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, આમ જોઈએ તો ગુજરાતીઓના શુભ પ્રસંગોમાં રાંદલ તેડવાની વિધિ પૂજન એ ધામધૂમથી ઉજવાય છે. લગ્ન પ્રસંગ હોય, સંતાનનો જન્મ સમયે, જનોઈ વગેરે પ્રસંગોમાં રાંદલ તેડવાનો પ્રસંગ જરૂર ઉજવાય છે. સવારે બ્રાહ્મણ દ્વારા માતાની શણગારેલી માંડવીનું પૂજન કરાય છે. પછી જેટલા રાંદલના લોટા તેડવા હોય તે પ્રમાણે ગોરણીને પ્રથમ ખીર રોટલીનો પ્રસાદ આપી અને મિષ્ટાન સાથેનું ભોજન આપવામાં આવે છે. સાંજના સમયે ગરબા ભજન ગવાય છે અને માતાનો ઘોડો રમાડાય છે. તો ચાલો આપણે જાણીએ માતા રાંદલની સંપૂર્ણ કથા અને ઇતિહાસ. રાંદલ માતાજીને રન્નાદે, સંજ્ઞાદેવી, રણલદે, રાખલ જેવા નામથી પણ ઓળખવામાં આવે છે. રાંદલ માતાજી ભગવાન વિશ્વકર્માના પુત્રી, સૂર્યનારાયણ ભગવાનના પત્ની અને યમ તથા યમુનાના માતા છે. શનિ અને તાપી તે રાંદલ માતાની છાયાના સંતાનો છે. માતાજીના ગુણ અને રૂપના તેજથી પ્રભાવિત થઈને સૂર્યદેવ રાંદલ સાથે લગ્ન કરવાની ઈચ્છા જાહેર કરે છે. સૂર્યની માતા અદિતિ સૂર્યને પોતાની ઈચ્છા હઠ ત્યાગી દેવાનું કહી વચન આપે છે કે સૂર્યની બરોબરી કરી શકે તેવી કોઈ પણ દેવકન્યા સાથે તેના લગ્ન કરી દેવાશે. સૂર્ય પોતાની હઠ પર અચળ રહે છે. અદિતિ રાંદલની માતા પાસે લગ્નનો પ્રસ્તાવ લઈને આવે છે. ત્યારે અદિતિ દેવી કાંચના પાસે ગયા અને તેમની પુત્રી રાંદલનો હાથ પોતાના પુત્ર આદિત્ય માટે માંગ્યો. અદિતિજીની વાત સાંભળીને કંચના કહે, આપના પુત્રની દિનચર્યા રાત દિવસ ચાલે છે, તેથી ન જાણે ક્યાર સુધી મારી પુત્રીને ભૂખ્યું રહેવું પડે, માટે મારી ઈચ્છા નથી. દેવી કંચનાની વાત સાંભળી સૂર્યદેવ વરુણદેવની સહાયથી કંચના દેવીના મોભરાના નરિયામાંથી રસોઈગૃહની તાવડી ફોડી નાખે છે. આથી કંચના અદિતિ પાસે તાવડી લાવવા ગયા. ત્યારે અદિતિએ શરત મૂકી કે મારી તાવડીની ઠીકરી તૂટી તો હું તમારી દીકરી લઈશ. ત્યારે કાંચનાએ વિચાર કર્યો કે એવી કેવી રીતે તાવડીની ઠીકરી તૂટે? આથી તેમણે હા કહી. તેઓ તાવડી લઈને ઘરે આવ્યા, રસોઈ કરી, પછી તાવડી ઠંડી કરી. પછી તેઓ તાવડી આપવા ગયા ત્યારે સૂર્યદેવે યુક્તિ કરી બે આખલાઓ વચ્ચે દેવી કાંચનાને એવી ભીષણ લીધી કે હાથમાંથી તાવડી પડીને તૂટી ગઈ, જેથી કરીને શરત પ્રમાણે સૂર્યદેવ અને રાંદલના વિવાહ થયા. વિવાહ બાદ સૂર્યનારાયણ ભગવાનના દિવ્ય તેજ સામે રાંદલ માતાજીની તેમની તરફ વૃષ્ટિ પણ થઈ ન શકતી હતી. પોતાના જ પતિની સામે વૃષ્ટિ ના કરી શકવાના અસામર્થ્યથી દુઃખી થઈને મા રાંદલે પોતાનામાંથી જ એક બીજું સ્વરૂપ છાયા ઉત્પન્ન કરીને પોતાના પિતાને ત્યાં ચાલ્યા ગયા. પિતા વિશ્વકર્માએ રાંદલ માતાજીને સમજાવીને ઘેરે પાછા ફરવા કહ્યું, કારણ કે દીકરી તો સાસરે જ શોભે. આ બાબતથી તિરસ્કારની લાગણી અનુભવીને માતાએ ઘોડી સ્વરૂપ લઈને પૃથ્વી પર એક પગે ઊભા રહીને તપ કરવાનું શરૂ કર્યું. આ તરફ ભગવાન સૂર્ય અને છાયા, કે જેને ભગવાન સૂર્ય રાંદલ માતાજીનું અસલ સ્વરૂપ જ ગણે છે, જેને બે સંતાનો થયા, શનિ અને તાપી. એકવાર યમ અને શનિ વચ્ચે મતભેદ થતાં ઝઘડો થયો, જેની વાત શનિની માતા છાયાને કાને નાખે છે. છાયા પોતાના પુત્ર યમને ઠપકો આપે છે, જેને અન્વયે યમ ક્રોધે ભરાઈને માતા છાયાને મારવા દોડે છે. છાયા યમના આવા વર્તનથી કોપાયમાન થઈને એવો શ્રાપ આપી બેસે છે કે જેવો તું પૃથ્વી પર પગ મૂકીશ કે તરત જ તારું મૃત્યુ થશે. પોતાનો ઘટનાક્રમ પૂર્ણ કરીને સાંજે પરત ફરેલા સૂર્યનારાયણની નજર પુત્ર યમના ગમગીન ચહેરા પર પડતાં જ પરિસ્થિતિની જાણ થાય. ત્યારે સૂર્યનારાયણ એવા તારણ પણ આવે છે કે માતા પુત્રને શ્રાપ આપે નહીં અને શ્રાપ આપે તો લાગે નહીં. સૂર્યનારાયણ કશોક ભેદ હોવાનું જાણીને જાય છે છાયા પર કોપાયમાન થઈને. જો સાચું ન કહો તો તાપથી ભસ્મ કરી દેવાનું કહી ભગવાન સૂર્યનારાયણ બધી વાતનો પાર પામીને જાય છે. છાયા સૂર્યને દેવી રાંદલના પૃથ્વી પરના ઘોડી સ્વરૂપે થઈ રહેલા તપ વિશે પણ કહે છે. દેવી રાંદલના તપનો ભંગ કરવા માટે સૂર્યનારાયણ દેવ ઘોડાનું સ્વરૂપ લઈને ઘોડો ખૂંદતા ખૂંદતા પૃથ્વી પર જાય છે અને માતા રાંદલનું તપ ભંગ કરે છે. અશ્વ એટલે કે ઘોડો અને અશ્વિની એટલે કે ઘોડીના નસકોરામાંથી અશ્વિની કુમારનું સર્જન થાય છે. સૂર્યનારાયણ અને દેવી રાંદલની વિનંતીથી પૃથ્વીને પોતાના સોળે કળાના તેજમાંથી એક કળા ઓછી કરી પૃથ્વીને તાપથી બચવા વચન આપે છે. આમ રાંદલ માતાજીની કૃપાથી પૃથ્વી તાપમાંથી બચી જવા પામે છે. તે ભૂમિ સૂર્ય ભગવાને વસાવેલું નગર, ત્યાંનું સૂરજ અને આજનું સુરત એ આ દિવ્ય તપોભૂમિ છે.
ત્યાં અશ્વિની કુમાર માર્ગ પણ અશ્વિની કુમારના સર્જનને તપથી પ્રસન્ન થઈ સૂર્યને વરદાન આપે છે કે તમામ શુભ કાર્યો જેવા કે લગ્ન, વાસ્તુ, પુત્ર જન્મ, શ્રીમંત વગેરે જેવી શુભ કાર્યોમાં રાંદલનું સ્થાપન એટલે કે લોટા તેડવામાં આવે અને જે આ લોટા તેડે તેને સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત થશે. દેવી રાંદલ છાયાની હંમેશા બે લોટા તેડાશે, એક અસલ સ્વરૂપ અને બીજું છાયાનું સ્વરૂપ. આજે સૌરાષ્ટ્રમાં ગોંડલ પાસે દડવા નામે ગામ છે. માતા રાંદલનું વિખ્યાત મંદિર આવેલું છે. ગોંડલથી માવિયા વલસાડ માર્ગે 35 કિલોમીટર દૂર આવેલા દડવા ગામે રાંદલ માતાજીનું અલૌકિક તજોમય સ્વરૂપ બિરાજમાન છે. આધ્યાત્મિક ભાષામાં કહીએ તો અહીં રાંદલ માતાજીની મૂર્તિમાંથી દિવ્ય ઉર્જાનો મહાધોધ અવિરત વછૂટે છે. નવરાત્રિમાં દર્શન અલૌકિક અનુભૂતિનું ઝલક આપે છે. તો ચાલો આપણે જાણીએ આ રાંદલ માતાના દડવાનો ઇતિહાસ. સૌરાષ્ટ્રમાં પડેલા ભયાનક દુષ્કાળને વર્તવા માટે માલધારીઓ એક ટીંબા પર વસવાટ કરે છે, જ્યાં તેને રાંદલ માતાજી એક બાળકી સ્વરૂપે મળે છે. બાળકી આવતા જ રીધિ સીધી વર્તાય છે. અપંગ, આંધળા અને કોઢિયાઓના રોગ માતાજીની કૃપાથી નાબૂદ થાય છે. છતાં પણ માલધારીઓને પરચો બતાવવાનો નિશ્ચય કર્યો. આવા આશયથી માતાજીએ બાજુમાં ગામ ધુતારાપુર નગરમાં એટલે કે વલસાડના બાદશાહના સિપાહીઓને, જેઓ દૂધ ઘી હંમેશા માલધારીઓ પાસેથી લે છે, તેને 16 વર્ષની સુંદરીના રૂપમાં દેખાય છે. બાદશાહ પાસે વાત પહોંચતા જ તરત બાદશાહ તેનું કટક લઈને સુંદરી એટલે કે માતાજીને લેવા આવે છે અને માલધારીઓ ઉપર જુલમ ગુજારે છે. માતાજી કોપાયમાન થઈને બાજુમાં ઊભેલી વાછડીને પોતાના હાથનો સ્પર્શ કરતા જ તરત જ સિંહના સ્વરૂપમાં ફેરવી નાખે છે અને જે આખું દળ આવ્યું છે, કટક આવ્યું છે, તેનો નાશ કરે છે. તેથી આ ઐતિહાસિક સ્થળ દડવાના નામે જાણીતું થયું. અચંબિત માલધારીઓ ભાવવિહોર થઈને માતાજીના પગે પડે છે અને પોતાના સાચા સ્વરૂપને તથા આશ્રય વિશે જણાવવાનું કહે છે. રાંદલ માતા પોતે જ દેવી રાંદલ હોવાનું કહી વચન આપે છે કે મારી જે કોઈ પણ ખરા હૃદયથી ભક્તિ ઉપાસના કરશે તેના રોગ હરીશ, આંધળાઓને આંખો આપીશ, અપંગને પગ આપીશ, કોઢિયાઓને કોઢ મટાડીશ, નિસંતાનને સંતાન આપીશ અને સર્વે મનોકામના પૂર્ણ કરીશ. અહીં મંદિરમાં નવરાત્રિમાં યજ્ઞ થાય છે તથા રાંદલ માતાજીના લોટા પણ તેડાય છે. શાંતિ યજ્ઞ, ચંડી યજ્ઞ પણ કરવામાં આવે છે. ગોરણીને પણ જમાડાય છે. બટુક ભોજન થાય છે અને અહીં દરરોજ થાળ પણ ધરાય છે. દડવા રાંદલમાના ધામમાં આરતીના દર્શન કરવા એ દિવ્ય અનુભૂતિ સમાન છે. હાલમાં અહીં સવારે 5 વાગે અને સાંજે 7 વાગે આરતી થાય છે.
પ્રાચીન પરંપરા જાળવીને એ આરતી કરવામાં આવે છે. શંખ, ઢોલ, નગારા, ઘંટના દિવ્ય ધ્વનિ સાથે 30થી 40 મિનિટ સુધી આરતી ચાલે છે. આરતી સમયે માતાનું તેજોમય સ્વરૂપ અતિ તેજ ઝળહળે છે. આ દર્શનનો લહાવો લેવા જેવો છે. દડવાના દાતાર રાંદલ માતાજીના ભક્તો દેશ અને વિદેશમાં પથરાયેલા છે. બુદ્ધિની હદ પૂરી થાય ત્યાં શ્રદ્ધાનો સીમાડો શરૂ થાય છે. રાંદલ માતાજીના મંદિરમાં એવી અનેક ઘટનાઓ બની છે, હાલ પણ બને છે, જે બુદ્ધિને પર છે. તો બોલો રાંદલ માતાની જય. તો મિત્રો, આપણે જાણ્યું રાંદલ માતાના ઉત્પત્તિ વિશે અને મહાત્મ્ય વિશે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.